જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળામાં ગાજર ખૂબ જ સરસ પ્રમાણમાં મળતા હોય છે અને મોટા ભાગે આપણે ગાજર વધારે પ્રમાણમાં લઈ આવીએ તો ગાજરનો હલવો જ બનાવતા હોઈએ છીએ. તો માર્કેટમાં આવા બે પ્રકારના ગાજર મળતા હોય છે, એક લાલ ગાજર અને એક આવા દેશી ગાજર. તો આજની રેસીપી છે તે આપણે આ દેશી ગાજરનો ઉપયોગ કરીને બનાવવાના છીએ, પણ તમે લાલ ગાજરનો ઉપયોગ કરીને પણ તે રેસીપી બનાવી શકો છો. અત્યારની સિઝન એવી છે કે કંઈક સ્વીટ ખાઈએ તો તરત જ ગળા પકડાઈ જાય છે, પણ મને ઘણા ટાઈમથી કંઈક સ્વીટ ખાવાની ઈચ્છા થતી હતી, તો એમ થયું કે ચલો આજે આ હેલ્ધી સ્વીટ બનાવું. તો અહીં મેં બે ગાજરને ખમણીને લઈ લીધા છે. હવે આપણે એક કઢાઈ લઈ લઈશું. કઢાઈની અંદર આપણે એક ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘી પણ આપણે ખૂબ જ ઓછું લેવાનું છે. અને હવે આપણે જે ખમણેલા ગાજર હતા તે આની અંદર નાખી દઈએ. આમાં તમારે જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું છે, નહીં તો નીચે ચોંટી જશે. અને હવે મીડિયમ ફ્લેમ પર આપણે ગાજરને 1થી 1.5 મિનિટ માટે સાંતળી લઈશું. આવી રીતે થોડીક વાર ઘીમાં સાંતળવાથી ગાજરની અંદરનું મોઇશ્ચર છે તે ઓછું થઈ જશે અને લગભગ 60થી 70% જેવા ગાજર ચડી પણ જશે. આની પહેલાં મેં તમારી સાથે ઇન્સ્ટન્ટ ગાજરને ખમણ્યા વગર કુકરની અંદર ગાજરનો હલવો કઈ રીતના બનાવવો તેની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ. તો અહીં ગાજરને મેં 1થી 1.5 મિનિટ માટે સાંતળી લીધા છે. હવે તેની અંદર આપણે આશરે એકાદ લીટર જેટલું દૂધ નાખી દઈશું. અહીં મેં મલાઈ ઉતારેલું દૂધ લીધેલું છે, પણ તમે ફૂલ ફેટ દૂધ પણ લઈ શકો છો. હવે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. અહીં મેં પા કપ જેટલા ચોખાને 20એક મિનિટ પહેલાં પલાળી દીધા હતા. અહીં મેં જીરાસર ચોખા લીધા છે. તમે કણકી ચોખા કે બાસમતી ચોખા કોઈ પણ લઈ શકો છો, પણ આવી રીતના ઝીણો દાણો હોય ચોખાનો તો ગ્રાઇન્ડ સરસ થઈ જાય છે, એટલે મેં અહીં ઝીણા દાણાવાળા ચોખા લીધેલા છે. પાણી નિતારીને આપણે ચોખાને મિક્સર જારમાં લઈ લઈશું અને સાથે જ 12થી 15 કાજુ પલાળીને રાખ્યા હતા તેને પણ મિક્સરમાં નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે. કાજુ તો એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જશે અને ચોખા છે તેનો દાણીદાર ટેક્સચર આવશે, પણ આપણે આનું આવું જ ટેક્સચર જોઈએ છે, એકદમ ફાઇન પેસ્ટ આપણે નથી જોતી. તો અહીં આપણા દૂધ પણ ઉકળવા લાગ્યું છે, તો તેની અંદર આપણે આ પેસ્ટ છે તે એડ કરી દઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને પેસ્ટ એડ કરવાની અને પેસ્ટ એડ કરીને તરત જ આને હલાવીને મિક્સ કરી લેવાનું, નહીંતર ચોખાના ગાંઠા થઈ જાય છે. તો આને વ્યવસ્થિત આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે ચોખાને પલાળીને અને ક્રશ કરીને લીધા છે, તો તેને ચડતા કંઈ ખાસ વાર નહીં લાગે. 2થી 3 મિનિટની અંદર જ આપણા ચોખાનો દાણો છે તે એકદમ સરસ ચડી જશે, કેમ કે આપણે ઉકળતા દૂધમાં એને નાખ્યો છે. તો આને બરાબર મિક્સ કરીને મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર માટે થવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું, કન્ટિન્યુઅસ હલાવવાની જરૂર નહીં પડે. તો જો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે દૂધની ક્વોન્ટિટી ઘણી ઓછી થઈ ગઈ છે અને આજુબાજુ જ્યાં મલાઈ જેવું ચોંટ્યું છે તેને આપણે ઉખાડીને મિક્સ કરી લઈશું અને ચોખા પણ આપણે એકદમ સરસ ચડી ગયા છે.
તો હવે મીઠાશ માટે આની અંદર આપણે ગોળ એડ કરીશું. તમે ઈચ્છો તો ખાંડ કે સાકર પણ એડ કરી શકો છો, પણ હું જનરલી પ્રિફર કરતી હોઉં છું કે ગોળવાળી મીઠાઈ બનાવું. તો અત્યારે મેં એક વાટકી જેટલો ગોળ ચાકુથી સુધારીને લઈ લીધો છે અને લગભગ પોણી વાટકી જેટલો ગોળ હું આની અંદર એડ કરી દઈશ. પછી ટેસ્ટ કર્યા પછી જરૂર લાગશે તો વધારાનો ગોળ એડ કરીશું. તો હવે આને બરાબર મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ પર થોડીક વાર થવા દઈએ, જેથી ગોળ ઓગળી જશે અને તેનું જે પાણી થશે તે પણ બળી જાય. તો આ ઇન્સ્ટન્ટ બની જતી ગાજરની ખીર છે તે એટલી સરસ ટેસ્ટી લાગે છે કે તમે એક વખત ટ્રાય કરશો ત્યારે જ ખબર પડશે. તો અહીં આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. હજી આપણે આને એકાદ મિનિટ માટે થવા દઈશું. આપણા ચોખા અને ગાજર છે તે બંને સરસ પાકી જ ગયા છે. તો તમે આ ખીરની ખાસિયત એ છે કે આને તમે ઠંડી પણ સર્વ કરી શકો છો અને ગરમ ગરમ પણ ખાઈ શકો છો. તો અત્યારની સિઝન એવી છે, મિક્સ ઋતુ જેવી છે, એટલે આ ખીર ખાવાથી ગળા નહીં પકડાય અને કોઈ પણ જાતની નુકસાની નહીં થાય. તો હવે આની અંદર થોડાક આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈએ, જેમાં અહીં મેં કતરણ કરેલા પિસ્તા અને બદામ લઈ લીધા છે. તમે આમાં તમારી ચોઈસ પ્રમાણે અખરોટ પણ અથવા તો કાજુ પણ એડ કરી શકો છો. સાથે જ ફ્લેવર માટે 5 ચમચી જેટલો એલચીનો પાવડર નાખી દઈશું. ફોતરા સહિત એલચીનો પાવડર ઘરે કઈ રીતના બનાવો તેનો વિડીયો મેં તમારી સાથે શેર કરેલો છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ. તો આને બરાબર મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો આની અંદર થોડુંક જાયફળ પણ ખમણીને એડ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે આવી રીતના ગાજરની ખીર લગભગ ક્યારે ટ્રાય નહીં કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો હવે ગરમા ગરમ ખીરને આપણે સર્વ કરી દઈએ. તો અહીં મેં ખીરને બાઉલની અંદર લઈ લીધી છે. તમે ઈચ્છો તો આને ગરમ ખાઈ શકો છો અને ઈચ્છો તો ફ્રીજમાં રાખીને ઠંડી કરીને પણ ખાઈ શકો છો. ઉપરથી ફરીવાર આપણે થોડાક બદામ અને પિસ્તા નાખી દઈશું અને સાથે થોડીક સૂકા ગુલાબની પાંદડી નાખીને આને ગાર્નિશ કરી લઈએ. તો શિયાળો પૂરો થાય તે પહેલાં એક વખત આવી રીતના ગાજરની ખીર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.